નમસ્કાર, જય માતાજી મિત્રો, જય રામદેવજી મહારાજ. આ વિડીયોમાં મિત્રો લઈને આવ્યો છું રામદેવજી મહારાજના આખ્યાનમાં ગવાતું એક ગીત છે, જેના બોલ છે મિત્રો, દિકરી કહુને પિતાજી સાંભળો રે. અજમલ રાજા જ્યારે બેન સગુણાને વળાવતા હોય છે આખ્યાનની અંદર, ત્યારે બેન સગુણા મળી અને વિદાય લેતા હોય ત્યારે આ ગીત ગવાય છે મિત્રો. અને ઘણા સમયથી મારે કોમેન્ટ હતી કે મારે આ ગીત શીખવું છે, તો મિત્રો આજે આ ગીત લઈને આવ્યો છું મિત્રો. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને એક નમ્ર વિનંતી કરીશ મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકનનું બટન અવશ્ય દબાવો, જેથી કરીને નવા નવા નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. અને જે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને જે મિત્રો શીખતા હોય તેમને શેર કરવા તમને નમ્ર વિનંતી છે અને કોમેન્ટમાં જય રામાપીર લખી અને જરૂરથી મોકલો મિત્રો. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો.
આજ દિકરી કહુને પિતાજી સાંભળો રે, આજ દિકરી કહુને પિતાજી સાંભળો રે, અને કરું મારા દિલડાની વાત, પિતા મારા. દિકરી કહુને પિતાજી સાંભળો રે, આજ 360 ગાઉં મારું સાસરું રે, 360 ગાઉં મારું સાસરું રે, અને ત્યાં મારી કોણ લે સંભાળ, પિતા મારા. આજ દિકરી કહુને પિતાજી સાંભળો રે, આજ દિકરી કહુને પિતાજી સાંભળો રે.
તો આવી રીતે મિત્રો આ તાલમાં આ ગીતને ગાઈ શકાય છે. અને મિત્રો તાલની વાત કરીએ તો તાલ થાય છે દીપચંદી સફેદ ચારથી મિત્રો તબલું મેળ અહીંયા આપણે હતું અને 5 કાળીથી આપણે આ ગીતને ગાયું છે. અને મેં 3-4 વિડીયો રામદેવજી મહારાજના આખ્યાનમાં જે ગીતો ગવાતા છે તેના મેં મૂકેલા પણ છે 5 કાળીથી, તે પણ તમે જોઈ શકો છો મિત્રો. એની લાઈન મિત્રો છે આપણે સફેદ ચારથી અહીંયા તબલું મેળ કરેલું હોય, સ સડજ, રે રેશબ, ગ ગંધાર, મ અને મધ્યમ સુર ઉપર એટલે આપણે ગાયેલું છે 5 કાળી છે આમ. અને એની લાઈન તો મિત્રો મ પ ધ અને કોમલની અને ઉપરનો સા અને ઉપરનો ટપકાવાળો રે મિત્રો રહેશે. અને મિત્રો નોટેશનની વાત કરીએ તો તમને સ્ક્રીન પર દેખાય છે. પહેલી લીટી લઈશું આપણે કહેવા માટે મ મ, દીકરી એમ કહેવા માટે મ મ પ the the શુદ્ધ, કહુને કહેવા માટે પ કોમલની જે લીટીવાળી છે તે ફરીથી કોમલની, પિતાજી કહેવા માટે કોમલની, સા કોમલની, પછી ઈ ઈ એમ 3 વાર જોઈન્ટમાં લેવાનું છે. એના માટે મિત્રો ધ પ મ. ત્યાં સુધીમાં મિત્રો લાલ અક્ષરમાં છે જણાવી દઈશ. મિત્રો અહીંયા આજ કહેવા માટે તમને મ દબાવ્યો છે અને મેં જે પહેલાં તાલમાં ગાયું છે તે મિત્રો અહીંયા આપણે નીચેનો રે પણ લઈ શકીએ છીએ. અહીંયા રે લઈ અને ઉપયોગ કરી અને આજ કીધું છે એ પણ આપણે તમે ગાઈ શકો છો. કઈ રીતે? આજ એમ આ અને જ અહીંયા આપણે રે પર પણ તમે કહી શકો છો. આજ દીક દીક દી અહીંયા આપણે રે પર લઈ શકો છો. ક કહેવા માટે મ પણ લઈ શકો છો મિત્રો. અને પણ અહીંયા આપણે શુદ્ધ સરગમમાં લીધું છે તો આજ કહેવા માટે મ મ અહીંયાથી શરૂઆત કરવાની છે મિત્રો. મ મ મ મ પ the the પ ની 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 સા ની ધ પ મ. એટલે કે મિત્રો આજ દીકરી કહું ને પિતાજી. આવી રીતે મિત્રો શુદ્ધ સરગમમાં પહેલાં તમે શીખો ત્યારે આવી રીતે શીખી શકો છો. પછી મિત્રો તમે જેમ જેમ આગળ વધશો તમારા આંગળા ફરતા થશે, જેમ જેમ તમને નોટેશનમાં ખ્યાલ આવશે તેમ તમે સારી રીતે ગાઈ શકશો. આજ દીકરી કહું ને પિતાજી સાંભળો રે આજ. આવી રીતે મિત્રો તમે પછી ગાઈ શકશો. પણ આપણે અહીંયા શીખવા માટે શુદ્ધ સરળ નોટેશન લીધું છે. પછી મિત્રો સાંભળો ને એમ કહેવા માટે મિત્રો તમારે આવવાનું છે અહીંયા મ પરથી સીધા ધ પર, પછી કોમલની સા, પછી ધ પ મ, પછી રે આજ એમ કહેવા માટે મિત્રો પ the the પ મ. તો કઈ રીતે આપણે મ પરથી ધ ની સા ધ પ મ પ the the પ મ સાંભળો રે આજ. આવી રીતે મિત્રો અહીંયા મ પર આવી જવાનું છે. પછી નીચેની લીટી આવવાની છે અને કરું મારા દિલડાની વાત. તો મિત્રો અને કરું મારા એમ કહેવા માટે મિત્રો ઉપરની સ અહીંયા દબાવવાના છે 5 વાર અને કોમલની દબાવવાનો છે. દિલડાની એમ કહેવા માટે મિત્રો ઉપરનો ટપકાવાળો રે રે અને સા, પછી રે કોમલની સા. ત્યાં સુધીમાં જણાવી દઈશ કઈ રીતે. સા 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 ની રે રે સા રે ની સા એટલે કે મિત્રો અને કરું મારા દિલડાની. પછી મિત્રો વાત કહેવા માટે અહીંયા ધ પર સીધા આવી જવાનું છે. પછી પ પ ધ કોમલની સા, અને મિત્રો પિતા મારા કહેવા માટે નિસા ની સા ધ પ મ. કઈ રીતે? અહીંયા આપણે દિલડાની કહીને સા કરીએ તો પછી ધ પ પ ધ ની સા નિસા ની સા ધ પ મ. એટલે કે મિત્રો વાત પિતા મારા. પછી મિત્રો અહીંયા પિતા મારા એમ તમે કહો ત્યારે પછી એક આ વચમાં સંગીત તમારે વગાડવાનું, તમે એકવાર પણ વગાડી શકો છો અને બે વાર પણ વગાડી શકો છો. તમારે અહીંયા મથી ઉપર સા લેવાનો છે, મ પછી સા, પછી ની સા ની સા પ ધ પ ની ધ પ મ. હું તમને બતાવીશ કઈ રીતે. પિતા મારા મ સા ની સા ની સા પ ધ પ ની ધ પ મ. આવી રીતે મિત્રો તમારે પછી ફરીથી પાછી ઉપરની લીટી તમારે ગાવાની છે કે આજે દીકરી કહો ને પિતાજી સાંભળો મિત્રો. પછી મિત્રો ફરીથી જે સ્ક્રીન પર નોટેશન દેખાય છે મિત્રો, તે એ જ રીતે નોટેશન છે, ખાલી શબ્દોનો ફેર છે મિત્રો, કે આજે 360 ગાઉ મારું સાસરું અને ત્યાં મારી કોણ લે સંભાળ. પછી મિત્રો એવી ઘણી કડીઓ આવે છે કે આજે મામા મોસાળ મારે કોઈ નથી, કાકા કુટુંબ મારે કોઈ નથી અને નથી મારે મળી જાય વીર. આવી ઘણી બધી મિત્રો એમાં કડીઓ આવે જ છે. તો તમારે આ જ નોટેશનમાં કામ લાગશે. અત્યારે જે આપણે જે સ્ક્રીન પર નોટેશન બીજું દેખાય છે કે 360 ગાવ મારું સાસરું, એ જ નોટેશન છે પહેલે જે આપણે ગાઈએ. આના જ નોટેશન ઉપર તમે છેક ગીત પૂરું થાય ત્યાં સુધી તમે મિત્રો શીખી શકો છો. તો આજ કહેવા માટે મ મ, 300 ને એમ કહેવા માટે મ મ પ the the પ, 60 ગાવ કહેવા માટે ની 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 અને સા, મારું કહેવા માટે the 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 પ મ, પછી સાસરું એમ કહેવા માટે મિત્રો ધ કોમલની સા ધ પ મ, પછી રે આજ ફરીથી એ જ રીતે નોટેશન છે પ the the પ મ, મ મ મ મ પ the the પ ની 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 સા the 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 પ મ, ધ ની સા ધ પ મ પ the the પ મ. આજ 360 ગાવ મારું સાસરું રે આજ. પછી મિત્રો અહીંયા રે આજ મેં તમને પહેલાં જે ગાયનું બતાવ્યું રે આજ, એવી રીતે મિત્રો પણ તમે ગાઈ શકો છો. પણ પહેલાં તમે આ સિંગલ ગીતનું તમે સરળતાથી શીખી જાઓ, પછી મિત્રો તમે એટલે ધ પ ની ધ સા ની ધ પ મ રે આજ, આવી રીતે પણ તમે કહી શકો છો. પણ આ રીતે તમે પહેલાં સિંગલ શીખો પછી તમે એ રીતે ગાઈ શકો છો. પ the the પ મ રે તો મિત્રો પહેલાં વધારે સરળ પડશે, પછી તમે એ વગાડી શકો છો. તો મિત્રો અને ત્યાં મારી કોણ લે સંભાળ, તો અને કહેવા માટે એ જ નોટેશન સા સા, ત્યાં કહેવા માટે એક જ વાર સા, મારી કહેવા માટે સા અને કોમલની, કોણ લે કહેવા માટે રે ઉપરનો રે સા રે, સંભાળ એમ કહેવા માટે મિત્રો કોમલની સા ધ પ ને આડ એમ કહેવા માટે મિત્રો પ ધ ની સા, અને પિતા મારા કહેવા માટે નિશાની સા ધ પ મ.
સા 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 રે રે સા રે ની સા ધ પ પ ધ ની સા ની સા ની સા ધ પ મ. અને ત્યાં મારી કોણ લે સંભાળ પિતા મારા.
પહેલાં વગાડ્યું તે મિત્રો, પછી મિત્રો ફરીથી
360 ગાવ મારું સાસરું રે આ રે આજ નાનેથી વળાવ્યા અમને સાસરે રે આજ. અને પછી મારે કોનો આધાર પિતા મારા, નાનેથી વળાવ્યા અમને સાસરે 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 આજ.
તો મિત્રો આ તો આજનો વિડીયો ગીત દિકરી કહુને પિતાજી સાંભળો. તો મિત્રો આવા જ સંતવાણી ભજન, લોકગીત કે રામદેવજી મહારાજના આખ્યાનમાં ગવાતા ગીતો જે પણ આવતા હોય તે શીખવા માટે તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરવા વિનંતી છે અને જે મિત્રો શીખતા હોય તેમને જરૂર આ વિડીયો શેર કરવા તમને નમ્ર મારી વિનંતી છે મિત્રો. તો મળીએ એક આગળના નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય રામદેવજી મહારાજ.